ભારત અને બાંગ્લાદેશની ટીમો બે મેચની શ્રેણી બીજી ટેસ્ટ માટે મંગળવારે કાનપુર પહોંચી હતી. બંને ટીમો વચ્ચે બીજી ટેસ્ટ મેચ આગામી સત્યાવીસમી સપ્ટેમ્બર ગ્રીન પાર્ક સ્ટેડિયમમાં રમાશે. તો બીસીસીઆઈ આજરોજ બુધવારે સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો છે, જેમાં અક્ષર પટેલ, મોહમ્મદ સિરાજ અને અન્ય ખેલાડીઓ જોવા મળી રહ્યા છે. તો આ વિડીયોમાં જસપ્રીત બુમરાહ અને રવિન્દ્ર જાડેજા ચેન્નઈ મેચમાં પ્લેયર ઓફ the match બનેલા અશ્વિનની મસ્તી કરતા જોવા મળે છે. ચેન્નઈથી કાનપુર જતી ફ્લાઇટ દરમિયાન રવિન્દ્ર જાડેજા અને જસપ્રીત બુમરાહ અશ્વિન પાસે બેઠા હતા. આ દરમિયાન બંને ખેલાડીઓ એમ એસ ધોની માટે ઉપયોગમાં લેવાતા મીમ્સમાં અશ્વિનનું નામ ઉમેર્યું હતું અને બંને ખેલાડીઓ અશ્વિનના શાનદાર પ્રદર્શનને કારણે તેને અન્ના કહીને બોલાવી રહ્યા છે. જ્યારે બુમરાહે ફ્લાઇટમાં અશ્વિનને અન્ના ફોર અ રીઝન કહ્યું હતું, ત્યારે અશ્વિનની બાજુમાં બેઠેલા જાડેજાએ પણ બુમરાહની આ લાઈન દોહરાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.